રાધે રાધે મિત્રો, જો તમારે પણ તમારા pf એકાઉન્ટમાં તમારું નામ અથવા તો તમારા પપ્પાનું નામ અથવા તો જન્મ તારીખ, આ બધી જ ડિટેલ્સ જો તમારે બદલાવવી હોય તો કઈ રીતે તમે બદલાવી શકો એની વાત આપણે આ વિડીયોમાં કરવાની છે. એટલે ઘણીવાર આપણે ક્લેમ એપ્લાય કરીએ ત્યારે આપણો ક્લેમ રિજેક્ટ થાય, કારણ કે આપણું પિતાનું નામ ડિફરન્ટ એટલે કે પપ્પાનું નામ ડિફરન્ટ હોય તો ઘણીવાર આપણો ક્લેમ રિજેક્ટ થઈ જતો હોય. એટલે જો તમારે તમારા મોબાઈલની મદદથી તમારા pf એકાઉન્ટમાં ડિટેલ્સ બદલાવવી હોય તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી એમાં તમારે યુએએન લોગિન કરીને સર્ચ કરી લેવાનું અને પછી તમારે આ પહેલી વેબસાઇટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. જેવું તમે ક્લિક કરો એના પછી અલર્ટ તમારે બેક કરી લેવાનું અને પછી તમારે તમારો યુએએન નંબર અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને પછી સાઇન ઇન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે હવે હું યુએએન નંબર અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને પછી સાઇન ઇન ઉપર એક વખત ક્લિક કરી લઉં. એટલે પછી આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવે એ ઓટીપી એન્ટર કરી અને કેપ્ચા એન્ટર કરવાનો. જો તમારામાં ઓપ્શન આવે તો કેપ્ચા એન્ટર કરવાનો અને જો ના આવતો હોય તો નથી કરવાનો અને પછી સબમિટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે સબમિટ ઉપર ક્લિક કરો એના પછી તમારા મોબાઈલમાં અલર્ટ આવે એ અલર્ટ તમારે બેક કરી લેવાનું અને પછી તમારે મેનેજ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને એમાં તમારે જોઈન્ટ ડિક્લેરેશન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે જોઈન્ટ ડિક્લેરેશન ઉપર ક્લિક કરો એના પછી કંઈક આ રીતે સ્ક્રીનમાં તમારા મોબાઈલમાં જોવા મળી જાય. હવે તમારે સિલેક્ટ મેમ્બર આઈડી ઉપર ક્લિક કરી લેવાનું અને તમારે કોઈપણ એક કંપની સિલેક્ટ કરી લેવાની, કારણ કે આપણે બેઝિક ડિટેલ ચેન્જ કરવી હોય એના માટે આપણે કોઈપણ કંપની સિલેક્ટ કરીએ તો ચાલે, એટલા માટે કોઈપણ એક કંપની સિલેક્ટ કરી લેવાની અને પછી તમારે ગેટ ડિટેલ્સ ઉપર ક્લિક કરવાનું થશે. તો આપણે આ કંપની સિલેક્ટ કરી અને ગેટ ડિટેલ્સ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે ગેટ ડિટેલ્સ ઉપર ક્લિક કરો એના પછી તમને નીચેની તરફમાં નોટ જોવા મળી જાય, એમાં લખેલું છે કે તમારું આધાર કાર્ડ હોય એ પ્રમાણે તમે ડિટેલ્સ ચેન્જ કરી શકો. એટલે કે તમારે તમારા પીએફના પ્રોફાઇલમાં નામ અલગ હોય અને આધાર કાર્ડમાં નામ અલગ હોય તો આધાર કાર્ડમાં જે પ્રમાણે નામ હોય એ પ્રમાણે નામ ચેન્જ કરી શકો, એ પ્રમાણે ડેટ ઓફ બર્થ તમારી ચેન્જ કરી શકો. એટલે જો તમારે તમારા નામમાં અથવા તો ડેટ ઓફ બર્થમાં સુધારો કરવો હોય તો એ બંનેની બાજુમાં એડિટનો સિમ્બોલ જોવા મળી જાય, એની ઉપર ક્લિક કરી લેવાનું અને ફાધરનું નામ ચેન્જ કરવું હોય તો એની બાજુમાં એડિટનો સિમ્બોલ છે એની ઉપર ક્લિક કરી લેવાનું. અને જો તમારે નીચેની તરફમાં રિલેશનશીપમાં સુધારો કરવો હોય તો એ પણ તમે કરી શકો અને પછી નીચેની તરફમાં તમારે મેરિટલ સ્ટેટસમાં જો સુધારો કરવો હોય તો એ પણ તમે સુધારો કરી શકો.
એટલે આમાંથી જે પણ સુધારો તમારે કરવાનો હોય એ સુધારો કરી લેવાનો અને પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું. તો નીચેની તરફમાં નેશનાલિટીમાં તો તમારું ઇન્ડિયન હશે એ જ તમારે સિલેક્ટ રાખવાનું થાય. અને પછી નીચેની તરફમાં જો તમારે કોઈપણ ડેટ અપડેટ કરવાની હોય તો એ પણ અપડેટ કરી લેવાની અને રીઝન ઓફ લિવિંગને એ બધું તમારે એન્ટર કરી લેવાનું. અને પછી તમારે નીચેની તરફમાં આવી અને આ બોક્સ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી પ્રોસીડ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. જેવું તમે પ્રોસીડ ઉપર ક્લિક કરો એના પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળી જાય. એટલે પછી તમને અવાઇલેબલ ડિટેલ્સ જોવા મળી જાય, એટલે કે અત્યારે જે અવાઇલેબલ ડિટેલ્સ હોય એ જોવા મળી જાય અને તમે જે ચેન્જની રિક્વેસ્ટ કરેલી હોય એ પણ તમને જોવા મળી જાય. એટલે પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું અને આ બંને બોક્સ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારે ગેટ ઓટીપી ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવે એ ઓટીપી એન્ટર કરી અને ઓટીપી સબમિટ કરી લેવાનો. અને આ ઓટીપી તમારા આધાર કાર્ડ સાથે જે પણ મોબાઈલ નંબર લિંક હોય એ મોબાઈલ નંબર ઉપર આવે તો તમારે ઓટીપી એન્ટર કરી લેવાનો. એટલે ચેન્જીસ રિક્વેસ્ટેડ સેવડ સક્સેસફુલી કરીને તમને જોવા મળી જશે. અને જ્યારે અપ્રૂવ થઈ જાય ત્યારે અપ્રૂવડ બાય મેમ્બર કરીને તમને જોવા મળી જશે. અને જ્યારે તમે કોઈપણ સુધારો કરવા માટે રિક્વેસ્ટ એપ્લાય કરો ત્યારે તમારા મોબાઈલમાં મેસેજ પણ આવી જાય. હવે જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો.